કેવડો મોટો કપાસ છે જો. અત્યારે વાગી ગયા છે દસ અને આપણે જો એક એક ઠેલી ભરી લીધી ને કપાસ તમે જો મોટો જબર. જો બધા વીણે છે આ બાજુ, પણ કોઈ કોઈ દેખાતા નથી, એવડો કપાસ છે મોટો. આ આપણા શાહ આવી ગયા, મોટો ઝાડવા જેવો કપાસ છે જો. હાલો જો બધા નાસ્તો કરવા બેસી ગયા છે અને આપણે જો ચા પીને મૂકી દીધી છે. અહીં બિસ્કીટ હતા, જો ખાઈ લીધા બિસ્કીટ. અને કપાસનું તમે જો અહીંથી લોકેશન જો, કેવું જંગલ જેવું દ્રશ્ય આવે છે જો, કેટલો મોટો કપાસ છે, જાણે રસ્તો ન હોય ઓલો નળ જેવું એવું દેખાય છે. બધા નાસ્તો કરવા બેસી ગયા. જો આ સાઈડ બેઠા છે, અહીંયા અમારા મધુ કાકી બેઠા છે, આ સાઈડ બેઠા છે બધા. હાલો આપણે નાસ્તો કરી લીધો ને હવે પાછા જાય વીણવા.
બેઠા બેઠા લોકેશન કાઢી લેશું અમે.
અને આજ જો આવી ગયો છે ભોલું, ચા પીવા વાળા ભાઈ. ભોલું અમારે આવે મીડિયામાં એટલે ચા જ પીતો હોય કા, ચામાં જ આવે પીવામાં, કેમ કે પછી બધા આગા આગા હોય, હવો કપા વીણતા હોય ચામાં, એટલે એ ચામાં જ આવી જાય.
જો આઈ જો ને કાઢવા લોકેશન.
હે
હા, લોકેશન કાઢવા આવી જો.
જો બપોર થઈ ગયા છે અને આપણે જો એટલું પોટકું થઈ ગયું છે, વાગી ગયા છે સાડા બાર ને આપણે હવે જમવા જાય. હાલો જો બધા હવે આવી ગયા છે જમવા અને હજી બધા નીકળે છે બહાર ઠેલ્યું પોટકન એવું લઈને. અને અત્યારે વાગી ગયા સાડા બાર, એવું છે ખાવા જમવા જે આવ્યા હોય તો. જો જમવા આપણે બેસી ગયા અને જો આપણે જમવામાં આજ સવારે કેવું થયું, ટિફિન ઊંધું વળી ગયું તો અડધું શાક રહ્યું ને અડધું છે ઢળી ગયું. અથાણું છે અને આ બધું કાકી શાક લઈ આવ્યા છે સોળાનું, રોટલી છે અને અહીંયા ડુંગળીના જો ધુંબા મરાશ ડુંગળી ઉપર,
ધુંબાવાળી આ મીઠી લાગે.
આ મીઠી લાગે ધુંબાવાળી ડુંગળી. અને જો સોળીનું શાક ને રોટલી ને પોલું બે ગયો જમવા. હવે સાઈઝની વાટ છે, સાઈઝ આવે ને પછી મજા આવે ખાવાની. ફટાફટ આપણે જમી લઈને અત્યારે વાગી ગયા છે સાડા બાર, ભૂખે લાગી છે, હવે બધા જમવા. અત્યારે શિયાળાની ભૂખે લાગે થોડીક વધારે. બેઠો ચા પીવા, આજ રવિવાર છે એટલે જો છોકરા આવ્યા છે અને કપામાં આવીને ચા પીવો છે. કપા તો વીણો જ વીણે ને ચા પીવાનો. હે ટકા એ ટકા શું કરે છે?
બોલા બોલા ચા પી ચા પી.
આ બાજુ આ બાજુ શું કરે છે? હે ચા પીસ. ઠીક. આ જો આપણે ચા છે, આ રોંઢાની ચા છે ને અત્યારે વાગી ગયા છે, હજી તો અઢી ત્રણ જેવું થયું છે ને જો પાણી છે તો આપણે પાણી અને ચા પાણી પીવા બેઠા છીએ. હાલો બધા ચા પીવા.
કોણ કોણ કોણ?
હાલો ચા પી લઈને પાછા જાવી વીણવા. છોકરા આજ ઘણા આવ્યા છે, રવિવાર છે એટલે ઓલી સાઈડ બધા વીણે છે, પણ આજ કપા બહુ મોટો છે ને એટલે કોઈ કોઈ દેખાતા નથી.
કોઈ દેખાતા નથી.
હમ
પકાઈ લેવાય.
એકા બીજા ચામાં નથી દેખાતા. આ સાઈડ તો કોઈ નાનો કપા આવ્યો, ઓલી સાઈડ તો બહુ જ મોટો કપા હતો, એટલે ક્યાંય કોઈ દેખાય નહીં. એક બીજા ચામાં ગોતવા પડે એમ છે. છે ઘણા બધા પણ કોઈ દેખાતા નથી. હાલો બધા ચા પીવા.
પી લો તમે.
હાલો જો શિવમ વીણે છે કપા, જો ઠેલી મૂકીને જાય આમથી નામ.
મને આવજો.
હે તાર જાનમાં કેદી તાર જાન જવાની છે? હે ટકા પમદી જવાની.
પમદી
આ ટકાની જાન પમદી જવાની છે, તો બધા આવજો જાનમાં. આપણે આમંત્રણ આપી દઈએ છીએ, ટકો આપે કે ન આપે કા?
કંકોતી દેવાય કંકોતી
હે કંકોત્રી દેવાની છે? કંકોત્રી સપાઈ નાખી કે નહીં? હે સપાઈ નાખીશ છે. હા તે કંકોત્રી બાટવા મળો.
કાંઈ બધા આવી ગયું,
હાલો કંકોત્રી બાટવા મળો હવે.
કાંઈ બધા આવી ગયો કપડા.
કાલ બધા કપાવીને આવજો ને પમદી જાન જાય ટકાની. કા ટકા? હે હવે ગીત ગા હાલ, મસ્તીનું હમણાં ગાતો હતી,
બાબલે બારી ઉપર બારે લાબલ બુલી બાબલે બારે ઉપર કયું
હમણાં ઓલું ગીત ગાતો એ ગાતો બીજું, વાડ ઉપર વેલો છે એ ગાતો.
વાડું ગયું ઈ તો ગયું.
પછી પછી શું આવે?
પછી બાબા બુરી બાલે
પછી હરખું તો ગા, કઈ ભાષામાં ગીત ગાસ મને સમજાતું નથી. હે ટકા હરખું ગીત ગા.
વાડ ઉપર વેલો.
જોતા બેન શીખડાવે ગા.
મમ્મી મમ્મી મમ્મી
હાલ હવે ગા.
એક કાદર નદીને મારે જોલે,
કાજલના દિલ મારે જોરે.
કાદર નદીને મારે જોલે,
ઓહો ઓહો ટકા ટકાની મોજ,
કાદર નદીને મારે જો,
ટકાની મોજ. બાકી જો રવિવારની રજા, ટકો કરે મજા.
એક કાદર નદીને મારે જો, કાદર નદીને મારે, કાદર નદીને મારે,
આ બાજુ જો બધા કપા વીણે, જો એક આમ બેઠો છે.
કાદર નદીને મારે જો,
અને જો દી મારા આટલા રહ્યા છે, હવે વાગી ગયા છે સાડા ચાર જેવું થયું છે અને મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું છે, મસ્ત ટાઢો પર થઈ ગયો છે. અને આપણે જો આ બાજુ કપાસ વીણવી છીએ. અને આજ તો ટકાએ હથવારો કર્યો છે. જો ટકો જાય મોર મોર અને આપણે વીણવી છે આ બાજુ.
કાદર નદીને મારે જો, કાદર નદીને મારે જો.
જો ગીત ગાય છે અહીંયા, જો ગીત ગીત હાલે છે. જો કા ટકા
બાય.
બહાર ઈ બહાર રહેવાનું, ઘરમાં ન રહેવાનું હોય કા ભાઈ?
કાદર નદીને મારે જો,
કા ટકા કતો ખાલી દિલમાં રહેવાનું હોય.
કાદર નદીને મારે જો, કાદર નદીને માલે જો.
પાણી પી લે પાણી, એટલે સારું ગવાય થોડુંક. હાલો જો હવે આપણે ગાયડીને એવું બાંધી લઈએ અને હવે પછી કપાને એવું ઝોકવાનું છે, તો ધીમે ધીમે બહાર નીકળવી. અને જો આ સીધે સુધી પૂગી ગયા છે, બસ થોડાક જ બાકી છે અને દી મહારાજ થોડાક રહ્યા છે અને આપણે ગાયડીને એવું બહાર કાઢવી અને કપા જોખવાનો છે, એવું બધું છે. કપામાં કાંઈ છે નહીં બહુ ખાસ, પણ જો કપા આપણે નહીં થાય જાજો તો દાડી ઉજાડી દેશે, એવું બધું છે. તો ફટાફટ આપણે જઈએ હવે ઓલી બાજુ અને કપા જોખીને પછી જઈએ ઘરે અને જોઈશી કેટલોક થાય છે. હાલો જો આપણે આવી ગયા ઘરે અને અત્યારે વાગી ગયા છે સાડા સાત જેવું થઈ ગયું ને અમે જો હિમાંશી બેને બનાવી લીધી છે મસ્ત મજાની ચા. તો આપણે પહેલાં ચા પી લઈએ, પછી જવું છે નાવા. પહેલાં ચા પીને મસ્ત મજાની ચા બનાવી છે હિમાંશી બેને જો. અને જો અમારા જીનુબેન આવી ગયા છે, જીનુબેનને જો ટોસ લઈને બેસી ગયા છે, ચા ટોસ ખાવાના. શું ખાવું તારે? હા,
આજે ગાનું છે.
શું ખાવાનું છે?
અમારું છે.
તાવું છે, મને ખબર છે. લાવ ચા આપું, લાય. જો ને કેવું બોલે જો, માવું છે તાવું છે ને, જો આમાં નાખી દો. હાલો માં જીનું જો એને ચા ટોસ ખાવું છે. બસ આ ના ખાય, એ પણ લઈ ગયું. જો આ પણ લઈ ગયું. એટલે બીજો નાસ્તો આવી ગયો. જો આ હેમાંશી બેને મંગાવ્યો તેને પપ્પા હારે, તો જો નાસ્તો આવી ગયો છે હેમાંશી બેનનો, ખબર નહીં એ ગરમા ગરમ છે, ફાફડા હોય ને એવું લાગે છે મને, ગરમા ગરમ.
શું છે ઈ?
ખોલવી પછી ખબર પડે.
બ્રેડ પકોડા.
ઓહો, બ્રેડ પકોડા છે જો, ગરમા ગરમ છે. હેમાંશી બેને પપ્પાને ફોન કરીને કીધું તું પપ્પા કંઈક નાસ્તો લેતા આવો, તો લઈ આવ્યા છે. જો મસ્ત ગરમા ગરમ છે બ્રેડ પકોડા, ગરમ છે ને હેમાંશી,
હા,
એમાં હશે સંભારો હશે. એ જીનું તારે ખાવું છે?
એને તીખું નથી ભાવતું.
જો મરચા છે આમાં જો, અને આ છે ચટણી. તો હાલો બધાય નાસ્તો કરો. આપણે ખાલી ચા જ બનાવી, પણ આ તો નાસ્તો થઈ ગયો. હાલો બધાય નાસ્તો કરવા. અને જો મસ્ત મસ્ત છે બ્રેડ પકોડા, જો સમોસા, સમોસા નહીં સોરી બ્રેડ પકોડા ખાવાનું થઈ ગયું છે ચાલુ. ચટણી જો મસ્ત મરચા છે યારે. તો હાલો બધાય નાસ્તો કરવાનો. જો રાહુલ આવી ગયા છે, એ જ લઈને આવ્યા છે. આપણે મંગાવ્યો હતો નાસ્તો.
હાલો પકોડા ખાવા, મસ્ત મસ્તી ના છે.
કેવા છે? મસ્ત છે.
તીખા મસ્ત છે કાચીનું મરચાં ને બધું. જો નાસ્તો કરવાની મજા આવે કાકા. મેં હેમાંશીબેન હેમાંશીબેને મંગાવ્યા તમારે. હેમાંશીબેનને છે ને આવું ચટપટું ને બધું એમ મીઠું મીઠું બહુ ભાવે હે ને? કોને મંગાવ્યા?
બધાને ભાવે, બધાને ભાવે.
કોને મંગાવ્યા હતા એ પેલા કે તે મંગાવ્યા? તે તાર પપ્પાને કીધું તું ને લેતા આવજો. અને કામ્યાબેન ક્યાં ગયા? હેજીનું કામ્યા ક્યાં ગઈ? દીદી ક્યાં છે?
આલો.
અરે દીદી, નાની દીદી ગઈ છે દૂધ ભરવા ગઈ છે બાપુ હારે, આવી નથી હજી. દૂધ ભરીને આવે ને ત્યારે ખાશે. હા, જો ત્યાં સુધીમાં ખાઈ બધા અને એની હાટું રાખશું કામ્યાબેન હાટું. ભૂખ લાગી હોય એટલે નાસ્તો કરવાની મજા આવે. ચાલો બધા નાસ્તો કરવા જો મજા આવી ગઈ નાસ્તો કરવાની.
હાલો કામ્યા, ખાઈ લે.
આપણે ત્યાં વાળુમાં બનાવી છે દાળ ઢોકળી, મસ્ત મજાની. જો હજી બનાવી છે આપણે, સરસ મજાની દાળ ઢોકળી બની છે. અને ઉપરથી આપણે જો થોડી કોથમીર નાખી દઈએ. જો કેવી મસ્ત દાળ ઢોકળી બની છે. તો હાલો બધા દાળ ઢોકળી ખાવા. કેવી બની છે જો કમેન્ટ કરજો. અને પાપડ તળ્યા છે, કામ્યાબેન હાટું પૂરી તળી છે.
મેં પાપડ તળ્યા.
કામ્યાબેને પાપડ તળ્યા. જો ના પોલી ઢોકળી જે આપણે લોટ વધ્યો તો એની પૂરી બનાવી નાખી છે. કામ્યાબેનને પૂરી બહુ ભાવે અને બધાને જો દાળ ઢોકળી ભાવે એટલે આપણે હાંજના વાળુમાં મસ્ત મજાની દાળ ઢોકળી બનાવી છે. તો હાલો બધા દાળ ઢોકળી ખાવા ગરમા ગરમ.
હાલો બધા પાપડ
ખાલી પાપડ જ.
દાળ ઢોકળી.
પૂરી.
બધા અલગ અલગ કહે છે.